અને હું દોડી ના પોકું તો મારા વાય બેહવું ખોટું લે. દરબારો, મને હજી તમે ઓળશો નહીં. હું પેલોનો નાગ છું લે. હું મહાદેવમાં તળા રડનારો નાગ છું.
કે મળ્યો તો જેસલ જાડેજા જેવન મળ્યો, રોખને મળીને તો હું લેવાનું? એ તો દાડા ઊંચે હંતા કુકડી રમા મળ્યો તો લાલ વશારા વકડી મુશારો મળ્યો, મળ્યો તો મેણા મળ્યો, કોતો મેણા મળ્યો.
સંજયભાઈ, કોઈના દુઃખમાં મળ્યો, કોઈના સુખમાં મળ્યો, કોઈના વગડે મળ્યો તો કોઈના ઝઘડે મળ્યો, પણ જેના જેના મારી ઓકરી મુશારો ગોગો મળ્યો એની પેઢીઓ તારી.
કે જીને જીને તું નાગ મળ્યો એને શોકો મેલાયો, જીને તને ઓળશો નહીં એને નાથ પર નાથમાં માગ્યો સપનિયો ના મળે. એ જીને તને ઓળશો એના ઘેર તારા જીના દિવાસ ખમા તને.
આજ મને હરખથી હાલી છે, હું ગોગો હરખથી લઉં છું. પણ જગતમાં અવળું નાખો જો મારા ગોગા હું લગ્ન કરો ને હવળું કરી ના હાલો મારા.
રદાજે ના રહ રહ એદી મારો ગોગો બાપો આયા. રદાજે ના રહ રહ રોયા એદી ગોગો બાપો આયા. મારા બાપાના પૂજેલા ગોગા વારે વેલા આવો દુનિયા ગોત કાઢશે.
દુનિયા દોત કાઢશે. આ મારો વેણનો ભૂવો, હા. મારા રાજપૂતોના ગોગા કોહામાં વેલે ના રે આવો, દુનિયા દોત કાઢશે. આ મારો મહાકાળી ભૈરવ, હા.
ગઈ વખત જાતર કરી અને મેં ગોગાએ ખમા કીધી હતી. મારી ખમામાં કોઈ ખોટ છે નહીં. રૂપિયો વાપર્યો તો એને હવા આલ્યો છે. મિનિટ બગાડી હતી, એના પાછળ મેં દાડા બગાડ્યા, પણ હું ગોગો ટોપો કર્યા વગર વળ્યો.
અરે કહું હવે કેમેરો પકડી આ પેલો રહ્યો પેલો તોતરો તોતરો તોતરામ પકડાવું.
અને આજે હું એમ કહું છું કે હું ગોગો, તમે મારા હમું લમણો કરજો, હું કોઈ દાડો કાચું કપાવા નહીં દઉં લ્યા.
હા, તમે બધા મને નાહી જાઓ.
એ દરબારો, જાણે કોઈ નતું તાણે હું નાગ હતો લ્યા. પછી તમે દરબારો આયા છો, તમારાથી એ મોટા મોટા જબરા જબરા વયાઈને જતા રહ્યા લ્યા.
ડબલ્યુ માર, હેશટેગ માર, બધો ચાર પાંચ હેશટેગ માર.
એટલે મૂછોની ઓકળીઓ તાવ મૂકવાનો છોડી દો, પોણીથી પાતળા રહેજો અને દેવના નમીન હેડજો. તમે તો કોઈ નહીં, એવા જબરા હોય આઈને જતા રહ્યા અને તમારા ડોહા હતા મેં ગોગાએ જોયા. હે, તમે તો કશું નહીં. એટલે દેવ હમું રાખજો, કોઈ દાડો ખોટ આવશે નહીં.
કા.
મારી ગોગાની ખમામાં કોઈ દાડો ખોટ આવશે નહીં. એ આજે અઢારે આલમનો નાખા કોહા ગોમનો હું ગોગો મજા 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 કહું છું ભાઈ. આવનારા મેં.
કેવો ભાઈ, તમને કડવું કે છે, મરચા જેવું કહેવાનો છે, પણ પાછો વળીને વળંક લેશે. તમને ખમા કીધા વના વન છૂટકો નહીં. મેણું નહીં મારતો, મેણું.